માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અરે આ પૈસા તો ગણીને મૂક્યા ને બરોબર.
ઓહો, કમ્પ્લીટ.
હા,
આપણે જઈએ છીએ તો
પેલા રોમન ડોમની હવેલી.
એ તો જગ્યા બહુ ખતરનાક છે.
એટલે એ તો મારો જેનપણનો ભાઈબંધ, બહુ ડીલ કરીને જોડે તો.
એવું છે?
હોવે.
હા, બરોબર. આવેલી.
હા, રેજો.
આ તો બહુ ખતરનાક છે.
હા તો કેમ?
એ બાને કર, બાને કર, કને પૂછીને અંદર આવ્યો?
એટલે આ પેલા રોમાભાઈ ડોનને મળવાનું અમારે.
અમારા શેઠ તો કોઈને નહીં મળતા, તું જા ભાઈ.
એટલે જાતો ખરા, અને અંગે સંદેશો મોકલાય કે મંગો મળવા આવ્યો,
એ જા, કેતો હોય શેઠ ને.
કે મંગો મળવા આવ્યો. એટલે
માલિક, મંગો કરીને કોક ગેટે આવ્યું.
લેતા આવો એને, લેતા આવો. બે આદમી આપણા મોણા સંગાતા આવો, લેતા આવો.
બોલાવશી અંદર હેડ.
બોલાય ને ઓ તમે જવા દેતા નહીં.
ઓહો,
ભાઈ કોણ આય? ડીલ કરવા માટે આવે છે આપણા જોડેથી. એરિયા એમ કે છે ભાઈ જોડેથી કે ડાયમંડ તમે આલો અને એરિયા પૈસા લઈને આવે છે. તો તમારે બેને શું કરવાનું છે ખબર છે? એનું બેગ પૈસાનો ભરેલો છે ને એ તમારે લઈ લેવાનો અને આપણા ડાયમંડ આલવાના નહીં,
નહીં, આપણે ડાયમંડ નહીં હાલવાના, એક લઈ લેવાનું.
નહીં આલવાના. હા, અને વધારે દાદાગીરી કરે તો ટપકાઈ દો બેને.
હા, આવો દાદા.
ભાઈ આને દો.
આને દે, આને દે.
સાલા જબલા હે. લે.
બોલ મંગા, પેમેન્ટ લાયો?
એ હા, પેમેન્ટ લેકે આયા.
રૂકો, ઇધર લાઓ.
લાવ, પૈસા ચેક કરજે.
ઓ પકડો.
ગણી લેજો.
માલ પૂરો છે ને?
પૂરો યાર.
ભાઈ, પૂરા પૈસા એ અંદર.
બરાબર છે ને? કમ્પ્લીટ છે ને?
બરોબર છે
હા, તો મૂકી દે, આપણા તાર જોડે રાખ
યાર.
જોઈ લીધા ને પૈસા? બરોબર.
પૈસા કમ્પ્લીટ.
લાવો મારા હીરા લાવો હેડો.
અને હીરા
એટલે આપણે વાત નથી થઈ યાર,
હીરા વાળા પછી સહી સલામત જવું હોય, જિંદગી વાલી હોય તો પૈસા ભૂલી જા.
નીકળી જાઓ, સહી સલામત જવું હોય તો.
ને કરવા કરો
હીરાની વાત નથી થઈ.
હીરા બીરા બધું ભૂલી જા. અમાર જોડે જે આવે ને કોઈ ના મળે.
ભાઈ કે સામને બોલને કા નહીં.
ઓ બોલો ડાયમંડ, અહીંથી નેકળ લગા આય કાલે તો બોડો ફોડી નાખે નહીં જાય થી.
અલે યાર હાલો યાર રમા ભાઈ, આવું કરો યાર, મથી મથી પૈસા લાવ્યો.
મોત જીવ આલો હોય તો નીકળી જા પ્રેમથી.
અલે યાર હાલો ને યાર પૈસા, આવું કરો યાર.
ભાઈ, ઇસકો ટપકા દો.
ટપકાવા નહીં, બહાર કાઢો. તું ને કહે બહાર કાઢો, આપડે બહાર કાઢો,
ચલ બહાર નિકલ. લઈ જાઓ ને, બહાર લઈ જા.
હારું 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 હારું, જઈએ જઈએ
ગેટ પર લઈ જાઓ.
નહીં જાય એને તો ફોડી ગાલે.
જઈએ.
બહાર મૂકીને આવજો ગેટના.
ધમા ભલા, આપણે જે પેમેન્ટ આવ્યું છે ને આર્યું, આ બાકી છે ને પેલી આપણે પાર્ટી આલવાનું, એ પાર્ટીને આલી અને દસ કરોડ રૂપિયા આપણા પૈસા એ પેમેન્ટ લેતા આવો આપણે. આ પેમેન્ટ આલી
આપણે અમે ડાલીને દસ કરોડ લાવવાના.
હા દસ કરોડ લેતા આવો.
અલે આ હું તો બરબાદ થઈ ગયો. મથી મથી પૈસા કર્યા હતા એકઠા હીરા લેવા, અને હીરા ના લે પૈસા ના લે, વિશ્વાસ કરીને આમ જોડે હીરા લેવા જઈએ તો પૈસા હાલવા, પૈસા ગદ્દારી કરી જબ્બર.
ગદ્દાર હે.
એક કોમ કરવું પડશે, અમારે છેલ્લો રસ્તો એક જ છે, સોમભાઈ જોડે જવું પડશે હવે.
કહેતા હતા.
હેડો, સોમભાઈ જ રસ્તો કાઢશે કોમ. સોમભાઈ
ઓહો મંગા, આય આય.
હા હા મંગાભાઈ,
હું આવું યાર, હું કહું બરબાદ થઈ ગયું એક બાતથી. હું તો
હું થયું પાછું તારે? ચમ આવું બોલે છે?
આથી દસ કરોડ ભેગા કરી અને હીરા લેવા ગયો તું.
તારે પાછી હીરાની હું જરૂર પડે? દસ કરોડ રૂપિયા તું ચોથી લાયો?
મથી મથી ભેગા કર્યા હતા, બે ભરી ના બે જ્યાં તે પેલા નહીં રોમભાઈ ડોન,
કોણ કોણ કોણ? ફરીથી બોલજે.
રોમભાઈ ડોન
અલ્યા એ રોમભાઈ ડોન જોડે ગયો તું?
ઓવા હીરા લેવા.
ખતરનાક નહીં?
તને પેલા મને પૂછવું તો હતું, તું કુના જોડે જાય છે? એના અડ્ડામાં પોલીસ જતા દિવસ.
પણ યાર પેલા બહુ ડીલ કરીને મારા જોડે અને આ ફેર ગદ્દારી કરી દીધી. દસ કરોડે લઈ લીધા અને હીરાય ના આલ્યા, બરબાદ કરી દીધો એક બાતથી મને તો
તને શરમ આવી જો, પેલા મને પૂછવું તો હતું. એ રોમભાઈ ડોન કોણ છે તને ખબર છે? પોલીસ કોઈ દાડા એના અડ્ડા ઉપર નહીં રેડ મારતી.
અલા પણ રોમભાઈ આવો કયો આવ્યો સાથે?
તમને ખબર નહીં રોમભાઈ ડોન ની?
ના
હું ના યાર, રોમભાઈ ડોન જોડે પોલીસે નહીં જતી.
એવું છે?
તાન પછી ના રોમભાઈ ડોન જોડે ડીલ કર.
બરબાદ થઈ ગયો યાર એક બાતથી.
અલ્યા પણ પેલા વિચાર તો કર યાર, તો આવી રીતે ડીલ કરાય?
કોક
રોમભાઈ ડોન કે છે હું એ ઓળખ્યો નહીં, આ તો કે છે તને ખબર પડી
કોક રસ્તો કાઢો યાર તમે ભેગા થઈને, હું તો બરબાદ થઈ ગયો એક બાતથી.
કોઈ નહીં યાર. અરે કાકર એનાથી રસ્તો નીકળી જાય.
શું થાય યાર, હું તો બરબાદ થઈ ગયો એક બાતથી, રોડ ઉપર આવી ગયો, કરોડપતિ હતો તો.
એટલે આવું તો એવું થયું તું આવું એકદમ.
એટલે યાર રોમભાઈ ડોન જોડે બહુ ડીલ કરી, પેલા દસ દસ લાખની કરતો તો વીસ વીસ લાખની ને એવી.
હમ દસ દસ વીસ વીસ લાખની
હા, અને આ ફેર મોટી રકમની કરી દસ કરોડ કરોડની, તે પૈસા જ ના આયા અને ડાયમંડ ના આલ્યા.
દસ કરોડ.
તો
એટલે હું વાત કરો તો દસ કરોડ કે છે, દસ લાખ ભાડે નહીં તો દસ કરોડ ની વાત કરે. આવી ડીલ કરાય યાર?
તો યાર
તું એવો ચેવો ગોડો કે ડાયરેક્ટ દસ કરોડ લઈને જ ગયો.
હા, પણ યાર પેલા વિશ્વાસ લાવ્યો અને મને,
પણ એવો કેવો વિશ્વાસ લાવ્યો તને એવો તે?
અને હવે છેલ્લે જઈને ગદ્દારી કરી.
હવે જવા દો આ બધું, હવે મારે કોક વિચારવું પડશે, નકર
વાત સાચી, વિચારો વિચારો, નકર આ તો હાવ ડૂબી ગયો. દસ લાખ હોય તો સમજાવો, દસ કરોડ
હવે એનો અડ્ડો એવો છે ને પોલીસે નહીં જતી, એટલે આ બળથી કોમ નહીં હેડ.
તો દિમાગથી દિમાગથી લેવું પડશે હવે.
આપડે બુદ્ધિ, હા પેલું નહીં, પેલું નહીં કે હોય બુદ્ધિ ની એની તો જ થવાય મિલકત ના ધણી.
હમ મિલકત ના ધણી.
વાત સાચી હો તમારી.
આ એવું થશે હવે, મને કોક વિચારવા દે.
તું રોય નહીં, રોય નહીં, સોનો રે, સોનો રે, સોનો રે, સોનો રે.
એટલે યાર બરબાદ થઈ ગયો, કરું?
હા જો એક આઈડિયા આવી મારી જોડે.
અમે દિમાગ વાપરી. હા બોલો.
તમે આ બધા બધા બોલો કેવું રહેશે?
વાત સાચી હો તમારી.
હા, એક નંબર, બરોબર
બરાબર ને?
દિમાગથી કોમ લીધું તો એકદમ
બરોબર.
હા, બુદ્ધિ નું કોમ તો સોમા જોડે જ થાય.
આઈડિયા લાયો હો તમે. વાત સાચી હે સોમા, અને તું ગભરાય નહીં બેટા, કમ્પ્લીટ થઈ જાય તારું.
હવે જો ગભરાય નહીં, લેડો લેડો, આપણી આઈડિયા મારી દઈએ.
આજે પૂરી પૂરી આઈડિયા મારી દઈએ.
કેટલો દૂર છે સોમા?
અલ્યા તમને ઓળખી ગયા ને તો તમને મારી નાખશે એ રહ્યા.
એટલે પણ યાર તું એવી એવું લે ટેન્શન લે છે,
તું એ બધું મારા ઉપર મૂકી દે, બરાબર?
એટલે હું એને સારી રીતે જોણું હું યાર.
તમે તઈને હવે આટલા ઉભા રહો તો છોડ દે, એ બધું મારા પર છોડ દે. હવે તારા પૈસા તાર લેવા છે ને,
તું ખાલી બતાવી દે એમોન અને અમે જઈએ.
ઓવે,
તમે તઈને આટલા ઉભા રહો, અમે બે જઈએ અને જેવો ઈશારો થાય ને તમે અંતર જોજો, ઈશારો થાય ને એવા અંદર આવી જજો, બરાબર?
હા હમ કોઈ બેહો તમે,
હા, અમે ઓય બે અહીંયા છો તમે.
લેડો ફટાફટ,
કોઈ બેહો. લેડો સોમા, ગમે તે કરી અને આજે એના દસ કરોડ પાછા લેવાના છે, બીજી વાત નહીં.
આ તો ફસાવાના જ છે. હા ખમ્મા ગણી સા.
કોણ છો તમે?
ખમ્મા ગણી છે, ખમ્મા ગણી છે.
હું એક નેનો મોટો વેપારી હું સાહેબ. થોડા શેઠ હે ને, રોમા શેઠ, એ રહ્યા સેમ્પલ મંગાવ્યો લેમન જ્યુસ રો.
હા બરોબર, એમની અંદર ના જવા દેવાય અમારે
અલા પણ તમારે શેઠે જ મંગાવ્યું હે, લેમન જ્યુસ હે એ રે.
તો. બરોબર, મારા સંદેશો આલવો પડશે. જ્યાં જતો હોય કેતો
આ તમારા શેઠે જ મંગાવ્યું હે.
આ તમારા શેઠનું ફેવરેટ લેમન જ્યુસ લઈને આયા, રાજસ્થાનથી આયા.
ઉભા રહો, પેલો આવે તાને કહું.
રાજસ્થાની બંજારા હો.
અમને જવા દો, તમારા શેઠના સેમ્પલ આપ.
ના ના, અંદર ના જવા દો, પેલો આવે તાને જ મૂકો, તમને જવા દે.
એવું
શેઠે કીધું અંદર જવાનું.
જો તાર.
બસ અમે કહેતા નતા.
તમને કહેતા હતા.
એક કોમ તો થઈ ગયું ને,
હા, એક કોમ તો થઈ ગયું, અંદર પ્રવેશ તો થઈ જાય.
પ્રવેશ તો કરી નાખ્યો ગમે તે કરીને.
હવે ને શું કરવાનું?
હવે શું કરવાનું?
થોડું થોડું પાવાનું છે, અને પેલા તો શેઠને જ.
હા, બધો પેલા પેલા મેન જે છે ને ડોન, રોમુ ડોન, એને પાવાનું.
હમ
હેડો.
ભાઈ, આને દો.
આને દો.
ખમ્મા ગણી સા, ખમ્મા ગણી, ખમ્મા ગણી.
ખમ્મા ગણી સા, ખમ્મા ગણી સા, રોમા શેઠ ખમ્મા ગણી સા.
ખમ્મા ઘણી તમારી ઓળખાણ ના પડી.
અમે રાજસ્થાન થી આયા છીએ.
હા,
સ્પેશિયલ રાજસ્થાની લેમન જ્યુસ તમારું ફેવરેટ.
Lemon juice.
હા, તમારે લેમન જ્યુસ ફેવરેટ
સ્પેશિયલ તમારા માટે આ ખાલી સેમ્પલ લાયા છીએ. સેમ્પલ તમે બધા થોડું થોડું જોઈ લો.
વાત સાચી છે, પણ તમને ચોથી ખબર કે મારું ફેવરેટ છે?
બહાર બધા વાતો કરતા હતા કે રોમા શેઠ ફેવરેટ લેમન જ્યુસ છે, પેલા લેમન જ્યુસ વાળાની દુકાન છે ને, એટલે વાતો કરતા હતા. અને અમે લેમન જ્યુસના વેપારી છીએ, એટલે અમણીઓને કીધું, એટલે અમે ડાયરેક્ટ તમારી જોડે ડીલ કરવા આવ્યા.
ભલા તમે મારું ફેવરેટ વસ્તુ આટલું વખણાય છે બધી જગ્યાએ, અરે મને તો ખબર જ નહીં.
હા બોલો સર.
આ રાજસ્થાની સ્પેશિયલ
સ્પેશિયલ રાજસ્થાની છે.
તમે થોડું ખાલી આવો, ચખાવું તમને થોડું ચખાવું.
ઓહો,
માલિક ઉભા રહો, ઉભા રહો, એમની એમ ના પીસો, કોઈ ગડબડ લાગે છે અમાર.
બરો, આ આમાં ગડબડ લાગે છે મને.
પણ આને મેં ગડબડ નહીં આવે,
ના ના, સાચી વાત છે, મને કોઈ ગરબડ લાગે છે. તું પી પેલા.
હવે માલિક થોડે રહેતે મોરે નહીં પીજે ને, તમારે રહેતા રહેતા અમે કઈ રીતે પી લઈએ માલિક?
એ બધું હું ના જોવાનું, તમારો એક માણસ પીવો પેલા, મને કોઈ ગરબડ લાગે છે આમાં.
પણ પ્યોર રાજસ્થાની હે, પ્યોર. એનો વે તો હું પીન દેખું દેખો. હે
બસ માલિક જોઈ લીધું તમે?
તો
હવે લાવો.
હવે તમે બધાને થોડું થોડું ચાખો. તમે ખાલી આ ખાલી હું એક સેમ્પલ લાવ્યો છું.
આ પીવો ખાલી સેમ્પલ છે આર્યું.
સુગંધ જોરદાર આવે છે. તો આ જ્યુસ કેવો મસ્ત છે.
સ્પેશિયલ રાજસ્થાની.
તમે પીવો તો ખરે, પીવો રાજસ્થાની.
લાવ લાવ, માલિક બધાને પાઈએ.
આહાહાહા. હું ખુશ થઈ ગયો. આ જ્યુસ આપણા મને જોવા જોવા એટલે જોવે જ.
તમારા માટે કેટલું જુઓ? દસ લીટર, પચીસ લીટર, પચાસ લીટર?
પચાસ લીટર કરી દો અને
અરે ઘણી ખમા, ઘણી ખમા. આ તો મોટો ઓર્ડર મળ્યો મને.
અને પચાસ હજાર એડવાન્સ આપી દો અમને, એડવાન્સ.
એડવાન્સ તમારા ખાતામાં નાખી દો, વધુ નહીં પચાસ હજાર એડવાન્સ.
આવું કેવું લાગ્યો?
મસ્ત નતું, મસ્ત બેસ્ટ.
મસ્ત. પેલો ને ચખાઈ આવું
આવો પેલો પેલો
શેઠ, જાઉં.
કેવો લાગ્યો?
અરે ભલા ધમા, મને ઊંઘ આવે છે.
હા માલિક.
ઓહો, રંગા રંગા રંગા, એટલે પેલા ચોય રહ્યા. હું રંગા રંગા
હે હે આનું
કોને જા દે પેલા, તું પેલું બેગ લે, બેગ લે, બેગ લે.
બેગ લઈ લેજે આપણું. હા, પૈસાનું બેગ લઈ લે બસ.
જલ્દી જલ્દી, આ પેલા ગેટથી બહાર નીકળો.
ના રંગાભાઈ ને શું થયું?
પેલા બેહાર તો પછી કહું બધું.
બેહો રંગાભાઈ. હા બેહો. હા બે હડા એકદમ. શું થયું રંગાભાઈ ને?
રંગો આ કલાક સુધી ઓછો નહીં આવે. હવે પેલા બાટલામાં બે ફોન થવાની નથી, લેમન જ્યુસમાં દવા મિલાઈ તો પેલા રંગાભાઈ ને પાઈ હલવાઈ ગયા તા.
તમ શું થયું? હા ના હોય.
તો પછી રંગાભાઈ પી લીધા કાંઠા થઈને.
ઓહો,
પેલા બધા બેફોન થઈ ગયા એટલે અમે આવી ગયા. પછી તમે આવી ગયા સારું થયું. ગાય ગા કેવી લાગી આઈડિયા?
હા એક નંબર આઈડિયા હોય.
એક તાન પછી આ બુદ્ધિ ની આણી તો થવાય મિલકત ના ધણી.
હા તમારો લાખ લાખ ધન્યવાદ યાર.
પેલો ઠેલો લઈ આય.
હા જો ફોનમાં આયા હવે.
ઠેલો
રંગાભાઈ બાધો,
હા લઈને આ, લઈને આ, પેલો જ લઈ આ.
લઈને આ, લઈને આ, ઠેલો લઈને આ.
તમારો લાખ લાખ ધન્યવાદ યાર.
એટલે હેડો, આજ પછી આવી કોઈ ડીલ ના કરતો.
ના ભૂલ ચૂકે ના કરું કોઈના જોડે નહીં.
આજ પછી આવી ડીલ નહીં કરે ને,
તારા માટે તો હું મારો જીવ કુરબાન કરી દીધું.
હા હા યાર
આજ પછી આવી કોઈ ડીલ નહીં કરે ને, નહીં કરે ને,
ના કરું, ભૂલથી નહીં.
આવી કોઈ દા ડીલ ના કરતો.
હા
હા નહીં કરે ને,
પચાસ રૂપિયાની ડીલ ના કરતો કોઈ દાર, પચાસ રૂપિયાની.
એક રૂપિયાની નહીં
હા,
હારું હેડો, નહીં કરે ને આજ પછી આવી ડીલ તો જ જિંદગીમાં તું ખુશ રહી શકે.
ના કરું યાર.
હેડો હવે,
હા હા.
પણ એટલા વાતથી તારે ખમા મજા થઈ જશે.
લે હેડો હવે.
લેડો તા.